જેને લગ્ન ગીત ગમતા હોય ને એને જ એને સંસાર પ્રત્યે રસ હોય હો. બાકી જે પૈણ્યા પછી લગ્ન ગીત ગાય શું કે ભાઈ એ બેન કરો ની સોટી હું ભૂલ્યો કોમ કોમ. હા ખરેખર હો. આમ એ એક જગ્યાએ બેન મારે બહેનોનો કાર્યક્રમ હતો અને આપણો માતૃ દિવસ હોય ને એ દિવસે તે એ હું બોલતો હતો. મેં તો આપણે જ કાંઈ ખોટા વખાણ નહીં, સાચી જ વાત કરતા હતા. તે મેં તો બહેનોના બહુ વખાણ કર્યા. તો એક ભાઈ સાલું પ્રોગ્રામ મને કે બહાર આવો તો ભાઈ ભાઈ ઘડીક બહાર આવો. અરે મેં કીધું પ્રોગ્રામ, મને કે ઘડીક બહાર આવો, હું તમને મારા આમ ઘડીક બહાર આવો. તો મેં આવડાને કીધું કે તમે ઘડીક વગાડો તો હું જઈ આવું, નકર આવડા ઓલવાઈ જાય. હું તો બહાર ગયો છે હું મને કે મેં ભાઈ તમારા પ્રોગ્રામમાં અમે આનંદ કરવા આવીએ. હું આનંદ તો કરાવું છું, મને કે હું આનંદ કરાવો ભલા મને માઇન્ડ બધું ભૂલ્યા હોય એ તો હૈયે ચડાવો. એટલે મને શું થયું કહું કે આ આ બેટી બચાવો અભિયાનમાં રહી ગયો લાગે. એક તો ઉંમર મોટી લાગી મને થોડીક, મારી હારેતના જ લાગ્યા, મારથી બે વર્ષ કદાચ નાનો હોય તો. એટલે મને શું થયું કે અવડી મોટી વરહનો મોટી ઉંમરનો માણસ છે ને વરહ ખાઈ ગયેલો છે અને આના લગ્ન નહીં થયા હોય એટલે એને ગમ્યો નહીં. એટલે મેં કીધું બાકી છે? મને કે હું બાકી હોય, વીસ વર્ષ છે હવે લગ્ન છે. હું કહું તો જલસા કરે ને? મને કે હું જલસા કરે, કોને ખબર ગોરદાદાએ ક્યાં સોઘડિયામાં ફેરા ફેરવાઈ. mayabhai મારા રાતના લગ્ન હતા, એક ફેરો ફેર્યો ને લાઇટ વહી ગઈ હતી. હું ત્રણ ફેરા તો ગોર હારે ફરી ગયો ઉતાવળમાં. અને હજી ગોર બાપાનો હજી કારક કારક ફોન આવે, ફિલ્મ જોવા કેદી જાવું એમ. અરે મેં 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 કીધું પણ ગાંડા, મને કે હું ગાંડા? mayabhai એક ધારા તમે બોલ્યા સ્ત્રી શક્તિ છે, સ્ત્રી શક્તિ છે, એ તો શક્તિ જેને ભેટી હોય એને ખબર હોય ને. પણ મેં કીધું મારો પ્રોગ્રામ ચાલુ છે. મને કે મારો પ્રોગ્રામ જ ચાલુ છે mayabhai, મારો પ્રોગ્રામ ચાલુ છે, આ પ્રોગ્રામ જ છે. mayabhai વીસ વર્ષ છે હું ઘરે કોઈ દી જમ્યો નથી, કોઈ દી જમ્યો નથી. એ તો સારું કરજો આ બધા ન તે લાવ તો ઓલો કાર્ડ એ સારું કરજો, આવા પાસ રાખ્યા છે તે ત્યાં ભોજન કરી આવીએ છીએ ગમે, બાકી ઘેરે નથી જામતું mayabhai. અને આમ જો મને કે રાંધતા જ નથી આવડતું, કોઈ દી ગોળ રોટલી થઈ જ નહીં. રોટલી વણવા બેહે તો જે દેશની યાદ કરે ને એ દેશનો નકશો થઈ જાય સીધો. અને દાળ તો એવી બનાવે કે જાણે દિવેલ પીતા હોય mayabhai, દિવેલ પીતા હોય. અને શાક એવું બનાવે કે જાણે મીઠાના શાકમાં બટેટા તરતા હોય. એક વાટકા શાકમાં આખું ઘર રાજી થઈ જાય mayabhai, કોઈને કબજિયાત નહીં કોઈ દી mayabhai.
એવું શાક બનાવે. પણ મેં કીધું વીસ વર્ષ, મને કે વીસ વર્ષ થઈ ગયા. મેં કીધું એ વીસ વર્ષ થઈ ગયા, પણ મેં કીધું એ બધું છે ને એ તારી જ ભૂલ, મારી જ ભૂલ હોય ને, મેં હું ફેરા ફેર્યો એટલે હું કોઈ એમ નથી કહેતો. હું વીસ વર્ષ થાય દીકરી તારું ઘર પકડીને બેઠી છે, બાપના ઘરે નથી ગઈ, તું ઘરે કોઈ દી ખાવા જતો નથી, છતાંય ઘરે બેઠી છે. તો મેં કીધું તારથી બી ગઈ, ડરી ગયેલી છે, ક્યારે તેને ધમકાવીશ ક્યારે? મને કે પહેલે જ દી પરણીને આવીને ઘરે જે પહેલે જ દી મારે ભાઈ એ હું બોલું નહીં, પણ મારા બાએ મને રૂમમાં બોલાવ્યો કે બટા ઘૂઘુ. મેં કીધું હા બા. એ જોજો તારા બાપાને ઘડે દબાઈ ન જાતો બટા. જો બોલાય નહીં પણ કહું એક વાત, બેનો માફ કરે, બેનો દુખી શું કામ છે ખબર? એ એના છોકરાને સુધારવા કરતા એની હાહુના છોકરાને સુધારવા જાય છે ને, એ વાત થાય. હહુના દીકરા હવ સુધારો ને બાપા. એટલે મેં ઓલાને કીધું, મેં કીધું એ તારી ભૂલ છે તું. તો મને કે હા, મેં પહેલે જ દી, મેં પહેલે જ દી મારા બાઈએ કીધું ને તો વળી મને તાન ચડ્યો ને સીધો રૂમમાં ગયો કે સાંભળ્યું જ કે હા, આમ જો મારા ઘરમાં રસોઈ બરાબર બનવી જોવે અને જો કાંઈ ફેરફાર થયો તો ટાટિયા ભાંગી જાહે, આ કાંઈ હાલી મવાલીનું ઘર નથી. હા બસ મને કે એટલું બોલી ગયો, બોલી ગયો, બસ બળ કરી ગયો, એ કરી ગયો. મેં કીધું તે દુ નહીં, તારી પત્નીને ડર મગજમાં ગળી ગયો છે કે રસોઈ સારી થશે કેમ, રસોઈ સારી થશે કેમ. એ ડરમાં ને ડરમાં મેં કીધું આ રસોઈ બગડે છે, એના મગજમાં ડર કાઢી નાખ. મને કે એ કેમ કઢાવવો? મેં કીધું જેવી રસોઈ હોય એવી વખાણ કરવાના. ત્રણ દી વખાણ કર એટલે સાંભળી લે. મેં કીધું તારો બધોય ડર વયો જાય અને રસોઈ બને ટનાટન. મને કે ત્રણ દી હું ત્રીસ દી વખાણ કરી, વીસ વર્ષ કાઢ નાખ્યા તો ત્રીસ દી કાઢવામાં હું બાપનું જાય. ગયો ઘીરે. પણ જોજો જેની કઠણાઈ હોય ને એ બાળકિયાનું બળેલ ઠાઠડીએ ન ઠરે અને ભમાલી ભાલા ઊભા થાય. જમવા બેઠો, રોટલીનું બટકું ભાંગી શાકમાં બળે મોઢા મૂકીને કે ક્યાં બાત હે, ક્યાં બાત હે, ક્યાં રોટલી, ફુલકા હો, કેવું સરસ શાક. દાળનો ઘૂંટલો ભર્યો તા તો ગીત મળ્યો ગાવા, દે દે ડાળ દે ડાળ દે ડાળ દે રે. બે વાટકે દાળ પી ગયો. ક્યાં બાત હે, બહુ સરસ. એક વાર, બે વાર ને ત્રીજી વાર બોલ્યો ક્યાં બાત હે. ત્રીજી વાર કીધું ને એની ઘરવાળી બાજુમાં બેહી ગઈ.
આવા હોન તો ભાગશાળીને સાંભળવા મળે. બોલો કે પણ હું થયું? લગ્ન છે વી વર્ષ થયા, કોઈ દી નો કીધું વાહ રોટલી વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિબલીએ રાંધ્યું તા કે વાહ રોટલી. હવે આ આ ભોમાલી ભાલા ઉભા થાય તમે શું કરી ગયો? અને આવું ગમે એ ઉંમરે થાય હો. હા, વાત એ છે સાહેબ, આનંદ તો jokes તો ડ્રાઈવર જન છે, તમને આનંદ. પણ જે પત્ની તમને ભગવાનને રસ્તે જાતો કરે, તમે ન્યા જાઓ. તુલસીદાસના પત્ની એમ કે મને મૂક, આ પંથ પકડો. અને એ જ સુદામાને દ્વાર, એમ કહેવાય દ્વારકાના દ્વારે જ્યાં સુદામા ઊભા છે. આ પ્રસંગ લઈ લઉં સાહેબ, પૂરો કરી નાખો ફટાફટ. દ્વારપાળે અટકાવે છે સુદામાને, કારણ કે સુદામાનો જે જે દેહ હતો એ દુબળો હતો, યંગ હતા, યુવાન હતા સાહેબ, વૃદ્ધ નથી. સાંભળજો, વૃદ્ધ હોય એના નાના બાળકો ન હોય. ઘણીવાર અતિરેકમાં કહી દે સુદામા ગરીબ, સુદામા વૃદ્ધ બ્રાહ્મણ. નહીં, યંગ યુવાન પરમાત્માને પંથે હાલતો હોય એ ઉંમરનો ગમે એવડો હોય તો યુવાન હોય. પણ જે ભગવાન જેનો મિત્ર હોય અને જે માણસ સત રસ્તે હાલતો હોય એ એ માનસિક અને બીજી રીતે બહુ પાવરફુલ હોય, પણ આમ રાખ હોય છે, બીજાનો કાઠલો ન પકડી શકે, બીજાએ ગાળ દીધી હોય તો હામું મોઢું ન બગાડી શકે, એ હસતો હસતો વયો જાય. એવી પરિસ્થિતિના સુદામા, એનું વર્ણન કરવા બેસું બહુ મોટું થાય, પણ ટૂંકું જે સમજવા જે સમજી જાય કે એ એવી પરિસ્થિતિના એક રાખ થઈને ઉભેલા, ગરીબ એટલે બીજી રીતે નહીં. એ રાજાના જે રાજમાં હતા એ રાજા બહુ આવા હતા, એના પત્ની થોડા કદરૂપા હતા, એટલે ઘરે પણ નહોતા જતા. પણ કહેવાય જો ભગવાન સુદામા કૃષ્ણને મળ્યા અને ત્યારે ભગવાન વિશ્વકર્માને કૃષ્ણએ કીધેલું કે સુદામાનો મહેલ બનાવી આવો. ધ્યાન દેજો વાત, આ સત્ય ઘટના. સુદામાનો મહેલ બનાવી આવો એટલે સુદામાના આ સુદામા પોરબંદર પહોંચ્યા પછીની ઘટના છે, અહીંયા હતા ને બની ગયા એવું નથી. એક કથા એવી પણ છે, અલગ અલગ સ્કંદોમાં અલગ અલગ કથાઓ ભગવાનની મળતી હોય છે. એટલે સુદામાએ એવું કીધું કે વિશ્વકર્મા પ્રભુ, હું ભગવાનનો સખા, આપ એમના કહેવાથી આપ જ્યારે મારો મહેલ બનાવવા આવ્યા હોવ, પણ મારા સેવાડાનો માણસ મારી સામે જોહે ને તો કોઈક કૃષ્ણને એમ કહે કે આ આ આ એનો ભગત સ્વાર્થી, એનું એકલાનું કરી લીધું. આપ જાઓ અને ભગવાન કૃષ્ણને કહો મારે મહેલ નથી બનાવવો, અને જો બનાવવો જ હોય તો મારા નાનામાં નાના માણસનો, મારા આખા ગામના એમ કહેવાય કે આ મારી જેવા જ મકાન હોવા જોઈએ. ભગવાને હુકમ કરી દીધો. સાહેબ, એક રાતમાં આખી નગરીના મકાનો બનાવ્યા વિશ્વકર્માએ. અને અહીંયા જ્યાં મકાનો પૂરા થયા, વિશ્વકર્મા ભગવાન આખા આખી નગરી બનાવીને વયા ગયા. અને પ્રભાતના પોરમાં, કારણ કે રાજાના પત્ની કૃષ્ણ ભક્ત હતા, પણ એના પતિને લીધે ક્યાંય બહાર નીકળી શકતા નહીં, એટલે ભગવાન કૃષ્ણએ લક્ષ્મીજીને મોકલ્યા કે જાઓ. અને એ રાણીને શું આપે છે સાંભળજો બેનો, રાણીને લક્ષ્મીજી રૂપ આપે છે. અને ત્યારે લક્ષ્મીજીને સામે રાણી કહે છે કે માં, આ તો ભજનની ફરમાઈશ ચાલુ થયું છે, હું ભજન નથી ગાતો એલા, તમે સાંભળો તો ખરા. હા, હું કરું છું એ ભજન જ છે, પણ આવશે, બધું આવશે ભાઈ. હવે આમાં આવશે એમ જ કહેવાનું ને. હા, પાછા ત્રીજી વાર આવશે. હવે સાંભળજો, અમારી વાત પૂરી થઈ જવા દે, ક્યાં સુધી કોઈ ફરમાઈશ ઘડીક ન આપતા, હું જેટલું લેવાય એટલું. એટલે લક્ષ્મીજીએ કીધું કે બેટા, તને હું રૂપ આપું છું. ત્યારે એ રાણી કહે છે કે મારે રૂપને શું કરવું, મારો રાજા જ મને પ્રેમ નથી કરતો, મારો પતિ જ મને પ્રેમ નથી કરતો. અને ત્યારે લક્ષ્મીએ કીધું કે તને તારો પતિ પ્રેમ નથી કરતો એનું કારણ જ રૂપ છે, અને સ્ત્રીએ રૂપાળું હોવું એનો ધર્મ છે. સાહેબ, અમુક વરણમાં મેં જોયું છે, હજી સંધ્યા ટાણું પૂરું થાય, વાળું પૂરું થાય, અને ત્યારે એના રૂમની અંદર એ શિંગાર સજતી હોય છે. શું કામ? મારો પિયુ, મારો ધણી આગળ આવશે, એને શિંગાર આપે છે. લક્ષ્મી કહે છે કે હું કાયમ તારામાં વાસ કરીશ અને હું તને વરદાન આપું છું કે હું તને એવું રૂપ આપીશ કે તારો પતિ દુનિયામાં એક પણ સ્ત્રીની સામું નહીં જોઈ શકે, કેવલ તું જ દેખાશ. આ આ આ કથા છે આમાં. અને લક્ષ્મીજી જાય છે, એના દીકરા રૂપાળા બને છે, રાણીને રૂપ આવે છે. અને હવે રાજાને ખબર પડે છે જે જગ્યાએ છે કે આખી રાત વિશ્વકર્મા મારી નગરીમાં રહ્યા અને કોઈએ મને જગાડ્યો નહીં, કોઈએ મને કીધું નહીં. આખી નગરી એવી બનાવીને ભગવાન વિશ્વકર્મા પોતે મારી નગરીમાં, રાજા એનું સ્વાગત કરવા ન જઈ શકે, એને પગે લાગવા ન જઈ શકે, આ મારું અપમાન કહેવાય. ત્યારે એનો મંત્રી બોલે છે, મહારાજ માફ કરજો, હું તમને ત્રણ વાર જગાડવા આવ્યો.
પણ તમે મારાથી જાગ્યા નહીં. તમે એટલું બધું પી ગયા હતા કે તમને ભાન નહોતું, અને એને લીધે તમે અભ્રષ્ટ શબ્દોનો વ્યવહાર પણ મારી સાથે કર્યો છે. હું કેવલ ને કેવલ આપને મળવા માટે એ માટે આવ્યો છું કે હું તમારું મંત્રીપદ છોડું છું. કે ના, હવે હું તમને નહીં જવા દઉં, કારણ કે તમે મને સાચું કીધું. મંત્રી, તમે મને સાચું કીધું કે મેં તમને જગાડ્યા, તમે અભ્રષ્ટ શબ્દ બોલ્યા, તમારો વ્યવહાર મને ગમ્યો નહીં. અત્યાર સુધીમાં મારી હારે રહેવાવાળા એ બધા એમ જ કીધું, નાના બાપુ તમે કરો એ બરાબર જ છે, ખમા બાપુને, ખમા બાપુને. આવું કરી કરી અને મને મારું ઘર ચંડવાડ્યું. પણ તમે પહેલા એવા મંત્રી છો કે તમે મારી ભૂલ દેખાડી. અને આખી રાત વિશ્વ કે મહારાજ માફ કરજો, આખી રાત વિશ્વકર્માએ અને સુદામાનું એક જ મકાન બનાવવા આવ્યા હતા, પણ સુદામાએ કીધું કે મારા ગામનો એક પણ માણા ગરીબ ન હોવો જોવે. તો સુદામાને પ્રતાપે તમારું રાજ આખે આખું એમ કહેવાય કે તમારા મહેલ જેવી નગરી બની છે આખું. અને એથી બીજી વાત એ છે કે સાક્ષાત લક્ષ્મી તમારા ઘરે કાલે હતા. ઓહો, તો તો મારા રાજમહેલમાં હોત તો લક્ષ્મીના દર્શન થાત ને? તા કે હા, લક્ષ્મીના દર્શન થા. બે વસ્તુ તમે ચૂક્યા છો. તા કે તો મંત્રી મને કહો મારે કેવું જીવવું જોવે? તા પહેલાં તમારે વ્યસન મુક્ત થવું પડે. મારી સામે વચન લ્યો તો જ હું તમારા રાજનો મંત્રી રહું કે તમે વ્યસનમાંથી મુક્ત થાઓ, આજ પછી તમે કોઈ વ્યસન નહીં કરો. અને ત્રીજી વાત કે સુદામાની માફી માગો. તમે અનેક વાર સુદામાનું અપમાન કર્યું છે, તાક એની માફી તો માગી લઉં, પણ સુદામા મને કાયમ યાદ કરે અને હું એને કાયમ યાદ કરી શકું, દુનિયાએ કાયમ યાદ કરી શકે એવી માફી માગવી હોય તો મારે શું કરવું પડે? ત્યારે મંત્રી કીધું કે મહારાજ, તો આજથી આ નગરીનું નામ જ સુદામાપુરી રાખી ગયો, જેથી કરીને દુનિયાને આ જાણ થાય કે આવો મિત્ર કૃષ્ણનો હતો. મારો કહેવાનો અર્થ એ છે કે આ આ જેની ભેગા રહી જાય, જેની હારે રહી જાય ને મારા બાપ, એ કાયમની યાદીઓ રહી જાય ને એને જ કહેવામાં આવે છે. અમારો અમારા ગામમાં હતા એક શેઠ, તે અમારે ઉકાએ ભીંડો કર્યો. જેટલો ભીંડો કારકામ નીકળે તે શેઠને દેતો જાય કે લ્યો શેઠ ભીંડો ખાઓ. પછી પાછા બે, પછી ઓલો ભાઈ આપણો ગામ ખેડૂ હોય તો વાતું કરતો હોય, અરે કે શેઠ કાલ ભીંડો એટલો બધો થોડોક વધી ગયો તો હું માર્કેટિંગ યાર્ડમાં લઈ ગયો. તો શેઠ કે લઈ જ જવું પડે ને, લઈ જ જવાય. અરે કે લઈ ગયો એટલે ત્યાં પોલીસ આવ્યા, આવે પોલીસ જ આવે, ત્યાં બહાર બહાર જાય ત્યાં પોલીસ હોય. કે ભીંડો માગ્યો, માગે ભાળે એટલે માગે, સારી વસ્તુ હોય તો માગે. મેં ના પાડી દીધી, ના જ પાડી દેવાય ને, એમ દઈ દેવાય. ના પાડી એટલે મને પોલીસ વાળાએ માર્યો, મારે જ તે, પોલીસને ના પડાય. પછી તો કે મેં હામી નાખી, નખાય જ, ખાઈ લેવાય.
કે પછી તો મને પૂરી દીધો, પૂરી જ દઈ ને પોલીસને મરાય. જેમ ક્યાંય ક્યાંય એણે કર્યું, આપણે જો આ વાતમાં હોય તો સો ક્રોસ કાપ્યા હોય, હવે ભીંડો એનો ગયો એ, આપણે હું કામ ખોટી વાતો બીજી કરવી જોવે. એમ આપણા ને આપણા જીવનમાં આપણે ને આપણે ધ્યેય રાખવાનો હોય. અને એવો જ્યારે ધ્યેય અને એમ કહેવાય કે એક સંગઠનવાળો જ્યારે આવો કાર્યક્રમ, એક સહકારવાળો આવો એક કાર્યક્રમ અને એક મજબૂત, કારણ કે ખેડૂત આ ધરતીનો તાત છે, ખેડૂત આ ધરતીનો બાપ છે. સાહેબ, આ વાવણી થઈને અમે હમણાં ગાડીમાં લઈ નીકળ્યા ત્યારે કોઈ આમ વાવ વાવણી વાવણી કરતા હોય એટલે એ દાંતા હમણાં આમ શીલા પડતા હોય અને સાહેબ દેખાવ એવો થાય કે જાણે કોક ખેડૂત એનું માથું વળાવી રહ્યો છે. કોઈ એવા બિયારણ છોપતા તેમ લાગે કે માથામાં મોતિયો ટાંકી રહ્યો છે, કારણ કે ખેડૂત ધરતીનો તાત છે, એને લડાવતો હોય છે. અને તમે જોજો હવે જ્યાં બરોબર એમ કહેવાય કે વેત વેતના છોડવા એમ કહેવાય કે ધરતી પર જાય ત્યારે એમ લાગે કે ખેડૂએ આ ધરતીને લીલી ઓઢણી ઓઢાડી છે ભલામણા, એ વસ્તુ છે આ. હા, અને એ ખેડૂતના એક આવો કાર્યક્રમ, આનું સંગઠન રહે અને કાયમને માટે નાનામાં નાના માણસની નોંધ લઈ અને જેણે ભગવાને આપ્યું છે એ કાયમને માટે એ દાતારી કરતા રહે, એવો મારો બહુ આનંદનો એક કાર્યક્રમ. અને એ સંસ્કાર ક્યાંથી આવે છે? તો જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો ગઝુંબી. પણ આ લગ્નની વાત કરી હતી, એક ગીત મારે ગાવું છે, પછી પૂરો કરું. હા, જો આપણા આપણા જો મેં કીધું ને ગીતે એવા ગીત જોઈ સંન્યાસી સાંભળી ગયા હોય તો સાહેબ આમ જો ભણવાનું મન થાય. એક એક વરરાજો ફેરા ફરતો હતો ને દાદા, ત્યાં ફેરા જે ફેરા એ બધાને ખબર હોય. ઓલા ખેતરપાળને આપણે અંગૂઠો અડાડવો પડે ને ફેરા ફરી, અહીં અડાડે કે નહીં અહીંયા? એ તો બધે અડાડતા જ હોય ને. ઓલા ખેતરપાળને વરરાજાને અંગૂઠો અડાડવાનો હોય. ત્યાં અહીંયા ફેરો ચાલુ છે અને ગોર બાપાએ લોટ ખાઓ, એ હાથમાં કંકાવટીને ચોખાની થાળી રહી ગયેલી, ઓમ શુભ લગ્ન માટે મધ્ય વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢી નહીં, વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો ગોરદાદા સો રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. ગોરદાદા કે ભાઈ આમાં મારો અંગૂઠો ન હાલે, વરરાજાનો અડાડવો પડે, આલ્યો બીજા બસો પણ એ મુદ્દો રહેવા ગયો. ગોરદાદા કે નહીં ભાઈ વિધિ વિધિ કે આલ્યો પાંચસો પણ એ મુદ્દો રહેવા ગયો. ગોરદાદા કે કંઈ સમજણ ન પડે કે આમાં સમજણ પાડવાની હોય નહીં, નકર ઘણું બધું આમાં ગોબરાઈ થાય એવું છે. ગોરદાદા કે કાનમાં કે પણ મારે તો આગળ વધવું પડે. પછી કાનમાં અણવરે કીધું કે અંગૂઠો જ નથી, આ પગ મોજાન બૂટમાં છે ત્યાં સુધી સારો લાગે છે. એટલે એટલે લગ્ન ગીત છે ને, હા, કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે. સાંભળો સાંભળો સાંભળો. જો આ લગ્ન ગીતમાં પાછો થોડોક ગોટાળો છે, નગર મેઘાણીએ ગામડામાં લઈ ગોતીને એને રસધારમાં લખ્યું છે. પણ જો આ કોયલ, કન્યાને કોયલ કીધી, વરરાજાને મોરલો કીધો. આ ગોબરાઈ નો કહેવાય. જો કન્યા કોયલ હોય તો વરરાજો કાગડો હોય ને, વરરાજો મોરલો હોય તો કન્યા ઢેલ હોય. પણ નોખું નોખું કર્યું સાહેબ. આ દેશનું સાહિત્ય તો જુઓ સાહેબ, એક આ ઝીણું ગીત. કન્યાને કોયલ એ માટે કીધી, વરરાજાને મોરલો શું કામ કીધો? મોરમાં દુનિયામાં જેટલા રંગ છે એટલા મોરમાં રંગ હોય, એમ જેના લગ્ન થતા હોય ને ત્યારે એમાં બધાએ રંગ હોય. અને કન્યાને દીકરીને કોયલ કીધી, શું કામ? બોલે પણ દેખાય નહીં, અને એવું બોલે ને આખા ઘરના કાન મંડે, હજી બોલે તો સારું, હજી બોલે તો સારું. બસ આવું મીઠું બોલજો સાહેબ, એટલે એને કોયલનું બિરુદ આવ્યું છે. કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને ડાગ રે એ મારા, એ અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. મારી તે નાથનું કાચું હોનું નથડી લળી લળી જાય રે સાઈબા, નથડી રે ઘડાવો મારા, નથડી ઘડાવો મારા. સુરત શહેરથી સોનું મંગાવો, અમદાવાદથી મોતી સાહેબા, નથડી રે ઘડાવો મારા, નથડી રે ઘડાવો કોયલ માગે હારલાની જોડ, કોયલ માગે હારલાની જોડ, મારો મોરલિયો માગે રે લટિયલ લાડડી હોરા. હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. ગળું પડ રે રંગ મોલ મારે વાગે શરણાયું તો ગળું પડ્યો રે રંગ મોલ મારે વાગે શરણાયું કોયલ માગે કોયલ માગે કોયલ માગે ચુંદડીની જોડ, ઓલી કોયલ માગે ચુંદડીની જોડ. માર શંકર માગે રે લટિયલ લાડલી હોરા. એ અંતરિયા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આત્મ દે. હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો. બસ આવા આનંદ બધાને ભગવાન આપતા રહે. અને બીજો આનંદ એ છે સાહેબ કે ઓગણીસો ને સુડતાલીસમાં બે ગુજરાતી દિલ્હી હતા, ગાંધી બાપુ ને વલ્લભભાઈ, બે જ ને, બીજું કોણ હતું? અને અત્યારે બે ગુજરાતી ત્યાં બેઠા છે. વર્ષો પછી આવી જોડ મળી છે. બસ આવી જોડ ગામમાં ગામ રહે. મિત્રો હારા બનો, વાત ઈ છે.